કોન્ટ્રાક્ટ કર્મચારી નો પગાર પ્રશ્ન કર્યો હતો ના કામ કરનાર કોન્ટ્રાક્ટર ના કામદારો ને અચાનક છૂટા કરી દીતા ફેબ્રુઆરી માસ નો પગાર બંધ કરી દેવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટના કામદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા કોર્ટના હુકમ બાદ પણ કંપની દ્વારા તેનું પાલન નહીં કરવામાં આવતા ન્યાયની માંગ સાથે કર્મચારીઓ લેબર કમિશનરની ઓફિસ ખાતે પહોંચ્યા હતા પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કરી પગાર આપવા માંગણી કરી હતી જીએસએફસીના કામ કરનાર કોન્ટ્રાક્ટરના કામદારોને ફેબ્રુઆરી મહિનાથી પગાર બંધ કર્યો તે બાબતે કોર્ટનો જે હુકમ છતાં જીએસએફસી કંપની પગાર ચાલુ કરે સપ્લાયના વાયર કોન્ટ્રાક્ટથી અમારી નોકરી ચાલુ થઈ હતી પછી અમારે વર્ષે વર્ષે કોન્ટ્રાક્ટર બદલાતો રહ્યો પણ અમારી નોકરી ચાલુ રહી હતી પણ બે હજાર અઢારમાં અચાનક અમારું કામ બંધ કરી દીધું હતું જેની સામે અમે લેખિતમાં કાનૂની અરજી આપી પણ અમને કામ આપવામાં આવ્યું નહીં અમે જ્યાં કામ કરતા હતા તે બિલ્ડિંગને પણ તોડી પણ નાખવામાં આવી હતી અમે રજૂઆત કરી તો અમને કહેવામાં આવ્યું કે કુલ એકસો વીસ કર્મચારીઓ સ્કિલ લેબર તરીકે કામ કરતા હતા લેબોરેટરી ઇસ્યુ કલ્ચર યુનિટમાં પણ કામ કરતા હતા બે પ્રોજેક્ટ અલગ અલગ હતા જેમાં બંનેમાં મળી એકસો વીસ કર્મચારીઓ હતા વર્ષ બે હજાર સત્તરનો સ્ટે ઓર્ડર છે તેમ છતાં કંપનીએ અમારો પગાર એક ફેબ્રુઆરીથી બંધ કરી દીધો છે ઘરોમાં ચૂલા બંધ થઈ ગયા છે બધી રીતે અસર આવેલા છે જે અમારો ત્રણ ફેબ્રુઆરીથી અમારો પગાર જે બંધ છે એ પગાર ચાલુ કરવા માટે અહીં બધા રજૂઆત રજૂઆત તો કરેલી જ છે પણ અમે રજૂઆતની જે જવાબ માંગણી હોય એ માગણી કરવા આવ્યા છે અમે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કેમિકલમાં નોકરી કરીએ છીએ ના એ કારણ અમને જણાવ્યું નથી ત્રણ માસથી ફેબ્રુઆરી મહિનાથી અમારો પગાર બનશે નહીં એમને તો કોઈ યોગ્ય જવાબ આપ્યો નથી પણ એમણે એવું કીધું કે જે જેના કોઈ સાહેબ આવે છે માંડવીયા સાહેબ કરીને એ આવે છે કે એમને એ ભાઈ જવાબ માગ્યા છે એમના જોડે અને અમારો પોટનો હુકમ છે અમે એ રજૂ કરેલો છે સોલંકી વિનોદભાઈ